ડીસાની જલારામ ગૌ સેવા સત્સંગ મંડળ દ્વારા ગાયોની અનોખી સેવા, સાત વર્ષમાં એક પોઈન્ટ એકાવન કરોડનું દાન. ડીસાની ભજન મંડળીએ ભજન સત્સંગ દ્વારા ગૌશાળાની ગાયોને આપ્યું નવજીવન. બનાસકાંઠાના ડીસામાં સેવાકીય પ્રવૃત્તિઓનો અનેરો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ડીસામાં છેલ્લા સાત વર્ષથી કાર્યરત એક ભજન મંડળની ગૌશાળાની ગાયો માટે અનોખી સેવા પૂરી પાડી છે. જલારામ સેવા ટ્રસ્ટ અંતર્ગત જલારામ ગૌ સેવા સત્સંગ મંડળ દર ગુરુવારે ભજન સત્સંગનું આયોજન કરી તેમાંથી મળતા દાનનો ઉપયોગ જરૂરિયાતમંદ ગૌશાળાની ગાયો માટે કરે છે. જલારામ મંદિર સેવા ટ્રસ્ટ દ્વારા અનેક માનવ સેવાના કાર્યક્રમો યોજાય છે, પરંતુ ગૌશાળામાં ગાયોની દયનીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જલારામ ગૌ સેવા સત્સંગ મંડળની સ્થાપના કરવામાં આવી હતી. આ મંડળને કાર્યરત થઈ સાત વર્ષ પૂર્ણ થયા છે. આ મંડળમાં પાંચસો જેટલા મહિલાઓ અને પુરુષો સક્રિય રીતે જોડાયેલા છે, જેઓ દર ગુરુવારે નિયમિતપણે ભજન સત્સંગ કરે છે. ભજન સત્સંગ માટે સભ્યોએ ખાસ ડ્રેસકોડ પણ જાળવે છે. બનાસકાંઠાના અનેક તાલુકામાં પણ આ મંડળ દ્વારા ભજન સત્સંગનું આયોજન કરવામાં આવે છે, જેમાં દિવસે ને દિવસે લોકોની ભાગીદારી વધી રહી છે. આ કાર્યક્રમમાં મંચનું સંચાલન ભગવાનભાઈ બંધુ દ્વારા કરવામાં આવે છે. આ સત્સંગ કાર્યક્રમોમાં ભક્તો દ્વારા જે પણ દાન આપવામાં આવે છે તે સમગ્ર રકમ એકત્ર કરી જિલ્લા સહિત અન્ય જિલ્લાઓની જરૂરિયાતમંદ ગૌશાળામાં ગાયોના કલ્યાણ અર્થે દાન કરવામાં આવેલ છે. મહિલા મંડળના પ્રમુખ પૂજાબેન ઠક્કરના જણાવ્યા અનુસાર છેલ્લા સાત વર્ષમાં આ સત્સંગ મંડળ દ્વારા એક કરોડ એકાવન લાખ રૂપિયાનું દાન એકત્ર કરવામાં આવ્યું છે. આ ભંડોળનો ઉપયોગ જિલ્લા સહિત અન્ય જિલ્લાઓની પાંત્રીસ જેટલી જરૂરિયાતમંદ ગૌશાળાઓમાં ગાયો માટે કરવામાં આવે છે. પૂજાબેન ઠક્કરે વધુમાં જણાવ્યું હતું કે માણસો તો માંગીને ખાઈ લે, પણ આ અબોલ પશુઓને કોણ ખવડાવે? આ ઉદ્દેશ્યથી કોઈપણ ગૌશાળામાં ગાયો ભૂખી ન રહી જાય અને તેમની હાલત ખરાબ ન થાય તે માટે આ ભજન સત્સંગ મંડળ ગાયો માટે અનોખી સેવા કરી રહ્યું છે અને આ ગૌ સેવામાં વધુને વધુ લોકો જોડાઈ રહ્યા છે.
ઓકે, શું નામ બેન તમારું?
મારું નામ પૂજાબેન, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ પ્રમુખ અને જલારામ ગૌ સત્સંગ મંડળમાં અમે જોડાયેલા છીએ.
બેન, તમે ભજન મંડળી ચલાવો છો, કેટલા વર્ષથી ચાલે છે, શું ઉદ્દેશ છે?
અમારી ભજન મંડળીને આજે જ સાત વર્ષ પૂરા થાય છે. જલારામ ગૌ સત્સંગ મંડળને એ સંચાલન અમારા ભગવાન કાકા બંધુ કરે છે અને અમે દરેક સમાજમાં ભજન માટે જઈએ છીએ. અમને સામેથી આમંત્રણ આવે છે કે અમારા ઘેર ભજન કરવા કરવા તમે આવો એમ. આ રીતે સામેથી આમંત્રણ આવે છે અને દરેકના ઘરે પણ જઈએ છીએ. અને એ અમારે ભજન સત્સંગ મંડળનું એટલું સરસ મોટું આયોજન છે, આખા ડીસાની ધર્મપ્રેમી જનતાને એટલું બધું ગમે છે કે તમે આવા વધારે કાર્ય કરો અને અમને પણ જોડાઓ.
આ ભજન દ્વારા લોકોમાં કયા પ્રકારનો તમે મેસેજ આપો છો, કેવી આ ભજન ગાઓ છો?
અમે ભજન દ્વારા એક જ મેસેજ કરીએ છીએ કે ગૌ માતાની સેવા કરવી, આ જ અમારો મોટો ઉદ્દેશ્ય છે.
હા.
કઈ કઈ જગ્યા ખાસ જાઓ છો ભજન મંડળી?
કોઈ પણ હરેક અઢારે વરણ કોઈ પણ જગ્યાએથી અમને આમંત્રણ આવે તો અમે બધાના ઘરે ઘરે જઈને આ ભજન દર ગુરુવારે જ, ગુરુવારે રાત્રે સાડા આઠથી સાડા દસનો અમારો ટાઈમ છે. અને ગમે એના ઘરે કોઈ પણ ભાવથી આમંત્રણ કે અમારે આ ભજન કરાવવા છે, તો કોઈ એવો સમાજ હોય તો અમે એમની જોડેથી પણ કશું લેવામાં નથી આવતું ને સામેથી ભજન કરી આવીએ છીએ એમ. ખર્ચ પણ અમે લેતા નથી એમ. આ રીતના અમારો ઉદ્દેશ છે અને ભજન અમે ચાલુ રાખીએ છીએ.
સાત વર્ષમાં કેટલા લોકો તમે જોડાયા છો ભજનમાં?
સાતેક વર્ષની અંદર શરૂઆતમાં તો થોડાક જ આવતા હતા, પણ અત્યારે અમારે પાંચસોની સંખ્યા છે ભાઈઓ બહેનોની થઈને.
ડીસામાં ભજન કરો છો, બનાસકાંઠા કે બહાર જાઓ છો?
ના, ડીસા જ.
ઓકે. આમાં તમે ભજન મંડળીમાં દાન એકત્રિત કરો છો, કઈ રીતે એકત્રિત કરો છો અને ક્યાં એનો યુઝ ક્યાં કરો છો?
એ અમારે હરેક ગૌશાળામાં અમે કોઈ પણ ગૌશાળા તકલીફવાળી હોય ત્યાં પહેલું આ દાન જાય છે. એ દાનમાં અમે ભેગું એટલું કર્યું છે એક કરોડ ને એકાવન લાખ. અને કોઈ પણ એવી પરિસ્થિતિવાળી ગૌશાળા હોય ત્યાં પહેલું જ આ દાન જાય છે. અને બીજું કે અમે આ ભજન કોઈ પણ બહારગામ ચાલુ કરવા હોય ને તો અમને અહીંયા ફોન આવે છે, અમારા ભગવાન કાકા બંધુને ફોન આવે છે કે અમારે પણ આ ગામે ગામ ભજન ચાલુ કરવા છે, તો અમે ત્યાં પણ હરેક ગામે જઈ અને પહેલાં સ્ટાર્ટિંગ અમે શરૂઆત કરાવીએ છીએ અને આ ભજન ખાસી જગ્યાએ અમે ચાલુ કરાવીએ છીએ.